દ્વારા ક્રાંતિકારી એર સિરીઝ માટે હોમ સોલ્યુશનનું એક રજૂઆત કરવામાં આવી, જે અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરાયું હતું.
હોમ ઓટોમેશનમાં અગ્રણી સંશોધનકાર વ્હાઇટલાઇન દ્વારા ઉદ્યોગના નિષ્ણાંતો, મીડિયા અને ટેકનોલોજી ઉત્સાહીઓની હાજરીમાં એક ભવ્ય કાર્યક્રમ તેની નવીનતમ પ્રોડક્ટ લાઇન અને એર સિરીઝ લોન્ચની જાહેરાત કરાઈ હતી. એર સિરીઝમાં Air Touch, Air Glass, Air Home, Air Remote home automation સોલ્યુશનનો સમાવેશ કરવામાં આવે છે, જે આધુનિક સ્માર્ટ હોમ અનુભવને વધારવા માટે રચાયેલું છે. એર સિરીઝ એ નવીનતમ પ્રત્યે વ્હાઇટ લાઇનની પ્રતિબદ્ધતાનું પ્રમાણપત્ર છે, જેમાં અત્યાધુનિક ટેકનોલોજી, સિમલેસ ઇન્ટિગ્રેશન, વપરાશકર્તા માટે એક સરળ ડિઝાઇન છે. ઉત્પાદનોમાં એલેક્સા અને ગૂગલ પણ છે, જે સાથે સંપૂર્ણ સુસંગત છે, વપરાશકર્તાઓ માટે એક સરળ નિયંત્રણ અને સગવડતા સુનિશ્ચિત કરે છે. એર સિરીઝની મુખ્ય વિશેષતાઓ: એર ટચ, ટચ કંટ્રોલ, જે આધુનિક ડિઝાઇનની સાથે રિસ્પોન્સિવ ટચ ઇન્ટરફેસ છે. વોઇસ ઇન્ટિગ્રેશન, એલેક્સા અને ગૂગલ સાથે સુસંગત છે. ઉર્જા કાર્યક્ષમતા, જે રિયલ ટાઈમ એનર્જી મોનિટરિંગની સાથે ઓછા પાવર વપરાશ માટે ઓપ્ટિમાઇઝ છે અને સ્માર્ટ શેડ્યુલિંગ અને રિમોટ એક્સેસ, જે શેડ્યુલ સેટ કરી ડિવાઇસને રિમોટલી કંટ્રોલ કરી શકે છે.
Vishal Kukadiya, Director of Whiteline Sales and Marketing.
G sir, આજે કેવા પ્રકારનો ઇવેન્ટ રાખવામાં?
આજે એર સિરીઝ અમારો એક પ્રોડક્ટ લોન્ચ છે, જેના અંદર Air Touch, Air Glass, Air Remote અને એર હોમ મોબાઈલ એપ્લિકેશન, જે વ્હાઇટલાઇનનું પ્રોપરાઇટરી સોફ્ટવેર છે, એનું લોન્ચિંગ છે અહીંયા.
આ કંપની અ, કેટલા વર્ષોથી કામ કરી રહી છે અને કયા કયા સ્ટેટમાં?
વ્હાઇટલાઇન બે હજાર ચૌદથી કાર્યરત છે. વ્હાઇટલાઇન અત્યારે એકસો વીસથી વધારે સિટીના અંદર પ્રેઝન્સ છે, બાર સ્ટેટ્સથી વધારે સ્ટેટ્સના અંદર પ્રેઝન્ટ છે. હર નેવું મિનિટના અંદર અમે એક ઘરને અત્યારે ઓટોમેટ કરી રહ્યા છીએ નેશનલ લેવલ ઉપર.
કેવી રીતે વર્ક કરે છે?
સો કંપનીનું આરએનડી ડિપાર્ટમેન્ટથી લઈને આફ્ટર સેલ્સ સુધીનું બધું જ ઇનહાઉસ છે. R and D, service, manufacturing, sales, marketing, everything is in house. So કોઈ પણ વ્યક્તિને જ્યારે એનું ઘર બનતું હોય અથવા તો બની ગયું હોય, ત્યારે જ્યારે એને ઓટોમેશન કરવું હોય તો અમારા કોઈ પણ CHANNEL પાર્ટનર થ્રુ અથવા તો ડિરેક્ટલી કંપનીના અંદર એ કોન્ટેક્ટ કરીને અમારી સર્વિસીસનો અવેલેબિલિટી લઈ શકે છે.
સર, ક્લાયન્ટને ખબર કેવી રીતે પડશે કે આવી બી સર્વિસ માર્કેટમાં ઉપલબ્ધ?
સો એના માટે અલગ અલગ લોકો છે જેમને અમે અપ્રોચ કરતા હોઈએ. એક છે ઇન્ટિરિયર ડિઝાઇનર આર્કિટેક્ટ્સ. જ્યારે કોઈ પણ વ્યક્તિનું ઘર બનતું હોય ત્યારે એમને હાયર કરતા હોય એમનું ઘરને ડિઝાઇન કરવા માટે. સો ઇન્ટિરિયર ડિઝાઇનર આર્કિટેક્ટ્સ એમને સજેસ્ટ કરતા હોય. બીજું હોય ઇલેક્ટ્રિશિયન્સ, જે આ વ્યક્તિને આ વસ્તુને ફિટ કરતા હોય, સો એ એમને સજેસ્ટ કરતા હોય. ત્રીજું અમારું માર્કેટિંગ થતું હોય સોશિયલ મીડિયા ઉપર, ન્યૂઝપેપર એડ્સ ને એ બધામાં, ત્યાંથી અમને નવા કસ્ટમર્સની લીડ્સ મળતી હોય.
આપ
શ્યોર. સો એક ઓટોમેશન સિસ્ટમ એવી રીતના બનેલી છે કે જે એક ફેમિલીના અંદર, ઘરના અંદર તમને એક પીસફુલ એન્વાયરમેન્ટ એક્સપિરિયન્સ આપવા માટે બનેલી છે. જેમ કે આજના ટાઈમમાં આપણા બધાની ઘરના અંદર એટલા બધા ડિવાઇસીસ છે, light, fan, A C, T V, curtain, એ બધી વસ્તુઓ એટલી ક્લમઝી છે કે એને યુઝ કરવા માટે આપણે દસ મિનિટ તો વેઇટ કરવો પડે. સો આ ઓટોમેશન સિસ્ટમથી તમે એક જ સેકન્ડના અંદર તમારા આખા રૂમને સેટ કરી શકો. સો તમારે સૂવું છે તો રૂમના અંદર ચાર સ્વિચ બોર્ડ ઉપર જઈને તો તમારે રૂમને સેટ કરવો પડે. સો અહીંયા તમે એક સિંગલ ક્લિક ઉપર તમારા આખા રૂમને સેટ કરી શકો, સાથે આખા ઘરને પણ સેટ કરી શકો.
આ પ્રોડક્ટને કેવી રીતે કોણ કોણ ઇન્સ્ટોલેશન કરી શકે છે?
કોઈ પણ વ્યક્તિ જે એક ઘરના અંદર રહે છે, જેને કોઈ પણ રેગ્યુલર વાયરિંગ લાગેલું છે, આના માટે કોઈ એક્સ્ટ્રા વાયરિંગ કરવાની જરૂર નથી. નોર્મલ પચીસ વર્ષ જૂનું વાયરિંગ હોય એ વ્યક્તિ પણ આ વસ્તુ લઈ શકે છે.
Bureau report, Channel Eye Witness, Surat.